જંબુસરમાં પીએમ કિસાન ન્યુ અપડેટ બે હજાર પચીસની એપથી અજાણ્યા ભેજાબાજોએ દસ લાખ પડાવી લેતા આખરે પોલીસ ફરિયાદ સાયબર ક્રાઇમમાં નોંધાઈ ગઈ છે.
ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં જંબુસરના જનકપુરી સોસાયટીમાં રહેતા શૈલેષભાઈ પટેલ નાઓએ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેઓએ આક્ષેપ કર્યા છે કે અજાણ્યા વ્યક્તિએ ફરિયાદીને પીએમ કિસાન ન્યૂ અપડેટ બે હજાર પચીસ એપ્લિકેશન નામની ફાઇલ મોકલી હતી, જે આધારે ફરિયાદીના એચડીએફસી જંબુસર શાખાના સેવિંગ એકાઉન્ટ થકી ફરિયાદીએ કરેલી ફિક્સ ડિપોઝિટ તોડીને તેના નાણાં ચાર લાખ ત્રીસ હજાર સાતસો એંસી તથા વીસ દસ બે હજાર પચીસના રોજ અન્ય એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી અન્ય બાવીસ દસ બે હજાર પચીસના રોજ પાંચ લાખ તથા એંસી હજાર બે અલગ અલગ એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી લઈ ફરિયાદી સાથે દસ લાખની છેતરપિંડી થતાં તેઓએ ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં અજાણ્યા સાયબર ફ્રોડો સામે ફરિયાદ નોંધાવતા પોલીસે કાર્યવાહી કરી છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે હાલમાં ગુજરાતમાં અને ભરૂચ જિલ્લામાં ખેડૂતોને કમોસમી વરસાદના કારણે નુકસાની વળતર સહાય માટે ઓનલાઈન એપ્લિકેશન રજૂ કરવામાં આવી છે, જેના કારણે ખેડૂતો પણ ઓનલાઈન એપ્લિકેશનમાં ફ્રોડનો ભોગ બને તેનો જવાબદાર કોણ તેવા સવાલો ખેડૂતોએ પણ ઊભા કર્યા છે.
ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં SNP news Bharuch નિહાળી શકો છો. SNP news Bharuch સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, આંબેડકર શોપિંગ સેન્ટર, સ્ટેશન રોડ, ભરૂચ. ભરૂચમાં કાર્યરત SNP news Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો.